હિન્દુ હૃદય સમ્રાટ નરેન્દ્ર મોદી દેશના વડાપ્રધાન પદે ત્રીજી વાર બેસવા જઈ રહ્યા છે, એટલે કે ત્રીજી વાર શપથ લેવા જઈ રહ્યા છે. ત્યારે સમગ્ર દેશની અંદર ખુશીનો માહોલ છે. આ ખુશીનો માહોલમાં નાના બાળકો પણ સામેલ છે. જોઈ શકો છો, નાના બાળકો આજે જે એનડીએની ઘટક દળોની બેઠક હતી તે બેઠકની અંદર નરેન્દ્ર મોદીને વડાપ્રધાન પદ માટે પસંદ કરવામાં આવ્યા અને બધા સાથી પક્ષોએ તેનામાં વિશ્વાસ વ્યક્ત કર્યો. આ અંગેનું ટીવીની અંદર પ્રસારણ ચાલુ છે, તો બાળકો પણ તેનો જે ખુશી છે તે વ્યક્ત કરી માં પાછળ નથી પડતા. તો જોઈ શકો છો, આ નાના બાળકો છે, તેના માટે દેશ માટે નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે, પણ આના માટે બાળકો માટે મોદી બાપા છે. તો જોઈ શકો છો, આ બાળકો તેના મોદી બાપાની આરતી ઉતારી રહ્યા છે. મોદી બાપાને તિલક કરી અને તેમને વધામણા કર્યા. દેશના ત્રીજી વાર વડાપ્રધાન બનવા બદલ પણ અભિનંદન હૃદયથી પાઠવા, મુખેથી બોલીને નહીં પણ હૃદયથી પાઠવા મોદી બાપાની આરતી ઉતારી. અને જે વિપક્ષો હતા તેમને નરેન્દ્ર મોદીના જે ભારતીય જનતા પાર્ટીના પક્ષ છે તેની ઓછી બેઠક મળી, એટલે કે બહુમતીથી થોડીક ઓછી બેઠક મળી તો ખુશ થતા અને હવે વડાપ્રધાન બનશે કે નહીં તે માટેનો પ્રશ્ન ઊભો કર્યો હતો. પરંતુ અત્યારે જોઈ શકો, એનડીએની બધા પક્ષોની બેઠક મળી એનડીઓના, અને તેઓએ નરેન્દ્ર મોદીને વડાપ્રધાન પદના અત્યારે ઉમેદવાર તરીકે જાહેર કર્યા. અને આ આ નિમિત્તે નરેન્દ્ર મોદી જે અત્યારે પોતાનું પ્રવચન આપી રહ્યા છે, તો બાળકો પણ પોતાના લાડલા દાદા તેમને મોદી દાદા, મોદી બાપા તેમને વધામણા કરી અને ત્રીજી વાર વડાપ્રધાન બનવા બદલ શુભેચ્છા આપી રહ્યા છે. અને જે એક કહેવાય છે કે મોદીના અંધભક્તો, તેની કોમેન્ટો થાય છે, તેના જોક્સ આવે છે, તો સાચી વાત છે, મોદીના અંધભક્તો જ છે. તેના કારણે જ મોદીએ જ્યારે કોરોનામાં કીધું કે દીવા કરો તો દીવા કર્યા, આરતી કરો તો આરતી કરી, થાળીને વેલણ વગાડતો વેલણ વગાડ્યા. અને બાવીસમી જાન્યુઆરીએ જ્યારે શ્રી રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠાનો મહોત્સવ હતો ત્યારે નરેન્દ્ર મોદીના કહેવાથી સમગ્ર દેશની અંદર ઘરે ઘરે તોરણો બંધાણા, આરતી ઉતારણી, દીવા થયા. આ બધું નરેન્દ્ર મોદી છે તેના કારણે જ છે કે બીજી દિવાળીની ઉજવણી લોકોએ બાવીસમી જાન્યુઆરીએ કરી, તો નરેન્દ્ર મોદીની આભા જ એવી છે કે તેનો પ્રત્યેક બોલ નાના બાળકોથી માંડી અને અબાલ વૃદ્ધ સૌ ઝીલે છે.
મોદી બાપા જિંદાબાદ! મોદી બાપા જિંદાબાદ! મોદી બાપા જિંદાબાદ! મોદી બાપા જિંદાબાદ!